છનો એક પેક આવે આવી રીતે, સિક્સનો એક બંચ આવે.
હમ
બધું કાપીને આપી દીધું છે, તમારે જેમ ખાવું એમ ખાઓ. વાઘ બકરી ચા, જે એના વગર આપણો સવાર ના ઉગે, એ છે. એની ઓલમોસ્ટ ભાવ છે twelve dollar eighty seven cents.
તો આજે અમે walmart આવ્યા છીએ, તો જોઈએ આપણે કઈ વસ્તુના શું ભાવ છે અને આપણા ઇન્ડિયાના અને કેનેડાના શું ડિફરન્ટ પડે છે ભાવમાં. તો દરેક વસ્તુના ભાવ અને વસ્તુ આપણે જોઈએ, તો ચલો.
હમ
તો આ ડોલરનો સિક્કો છે. હવે એ સિક્કાને અહીંયા નાખી અને પછી ટ્રોલી કાઢવાની, પણ નીકળતી નહીં.
નીકળતી નહીં.
અમે રેગ્યુલરલી આ દૂધ યુઝ કરીએ. Three point twenty five percentile છે, ઓલમોસ્ટ સેવન ડોલર. બે વર્ષ પહેલાં આવ્યા ત્યારે પાંચ ડોલરમાં મળતું હતું, બે વર્ષમાં બે ડોલર વધી ગયા. ચલો, મોસ્ટલી બધા એનર્જી ડ્રિંક્સ છે જે કાઇન્ડ ઓફ હાઈ કેફીન હોય, it's not good for health, પણ અહીંયા લોકો બહુ બધું ઓવર ટાઈમ કરતા હોય, લોંગ આવર્સનું કામ કરતા હોય, એટલે એ લોકો એ લે તો એ લોકોને થોડું ફ્રેશ ફીલ થાય. અને આખો આ સેક્શન છે બિયરનો, બધી ડિફરન્ટ ડિફરન્ટ બ્રાન્ડ્સની ઝીરો બિયર, અમુક એવી બિયર મળે કે જે બિયર છે પણ બિયર ના કહેવાય, એમાં આલ્કોહોલ ના આવે, પણ ખાલી બિયર નામ આપ્યું છે એ લોકોએ.
આ બધું આ બધું દારૂ છે.
હમ મોસ્ટલી ગ્રોસરી સ્ટોરમાં બિયર ને એવું જ મળે. હા, મતલબ વિસ્કી, વોડકા એ બધું અહીંયા અલાઉડ નથી. એ બધું ખાલી જે ગવર્મેન્ટનું એલસીબીઓ હોય એમાં જ મળે.
તો આ તેર ડોલરનો એક ડબ્બો.
ના, આખું સેટ છે, આ લોકોએ અલગ પાડ્યું છે. એવો છ નો એક પેક આવે આવી રીતે, સિક્સનો એક બંચ આવે.
હમ હમ
પછી આ બડ લાઇટ છે.
એ છ ના બંચના તેર ડોલર એમ?
હમ
તેર પોઈન્ટ ચોવીસ.
પછી આ મોલ્સન છે, એમાં ઓલમોસ્ટ સિક્સ બોટલ્સ આવે છે, ચૌદ ડોલર.
ચૌદ ડોલરની છ.
હમ
આ બધી અલગ અલગ બધી કંપનીની બિયર હોય એમ.
હમ અહીંયા બધા સોડા પીવે છે વધારે.
ઓકે. હમ બોલ.
મોસ્ટલી અહીંયા બધા ડિફરન્ટ ડિફરન્ટ ફ્લેવર્સના સોડા હોય, કારણ કે અહીંયા લોકો પાણી કરતાં સોડા વધારે પીતા હોય છે. આપણે આમ જઈએ, ઘણીવાર તો એમ થાય છે કે કેનેડિયન ટીનમાં કશું બી ફ્લેવરનું પાણી ભરીને આપશો ને તો વેચાશે જ. ખાલી પાણી ખા ગ્લાસમાં ના હોવું જોઈએ, સાદું કશું બી ભરીને આપો, પાણી એ ફ્લેવરવાળું જ પીતા હોય છે એ લોકોને, સાદું ભાવતું જ નથી. પછી આ સોલ્ટ છે, મોસ્ટલી આ કંઈક ભાવ નથી લખ્યો પણ બે એક ડોલરનું જ હશે.
કેટલાનું?
મોસ્ટલી અહીંયા આવી રીતે વસ્તુ બોક્સમાં કે જારમાં ને એમાં જ આવે. આપણા ઇન્ડિયાની જેમ આમ એક સરખી બરણી લાવીને સેટ કરવાની પ્રથા જ નથી. લાવો, વાપરો, ફેંકી દો.
પછી બધા ડિફરન્ટ કાઇન્ડ ઓફ ફ્લાવર્સ છે, ડ્રાય ફ્રૂટ્સ, પછી જે કૂકીઝ બનાવે એની માટેની ઉપરની બધી ચોકલેટ, કૂકીઝના ડો છે કે ખાલી તમારે ઘરે જઈને મિક્સ કરીને ઓવનમાં મૂકી દો એટલે બેક થઈ જાય કમ્પ્લીટ. અને તમે હોસ્પિટલાઇઝ થાઓ ને તો આપણને કઢી ખીચડી આપે, અહીંયા આ આપે, ત્રણ ટાઈમ ખાવામાં આ જ આપે જેલો. એકદમ જેલી જેવું હોય, ઇઝી ટુ ડાયજેસ્ટ હોય અને તમારી કિડની, ફેફસા, આંતરડા કશાની તકલીફ ના પડે એટલા માટે આ લોકો જેલો આપે, જે ખાવામાં બિલકુલ સારું ના હોય, પણ મોસ્ટલી દર્દીને સ્ટાર્ટિંગમાં બધા રિપોર્ટ્સ ચાલતા હોય ત્યારે આ જ આપે એ લોકો.
હવે બધા ખાતા હોય છે.
મોસ્ટલી can vegetables હોય. આપણે એમ થાય કે હવે બે, મોસ્ટલી અહીંયા નાનું ફેમિલી હોય એટલે આટલું નાના નાના સાઇઝમાં મળે. ખોલો, બનાવો, પતી ગયું. કોઈ ચોપ કરવાનું મોસ્ટલી એક dollar twenty seven cents.
કેટલાનું છે?
Chop કરવાની, લાવવાનું, કરવાનું, સાચવવાનું, વધે એને મૂકવાનું, એવી કોઈ ઝંઝટમાં આ લોકો માનતા જ નથી. જેટલું ઇઝી એટલું સારું.
પ્રાઇસ એટલો બધો મોંઘું મળે.
બિલકુલ ફ્રેશ, હા, ફ્રેશ મોંઘું મળે છે. પછી આમાંય તે મોસ્ટલી આપણે તો પાસ્તા કે કંઈક નૂડલ્સ બનાવીએ તો જાતે સોસ બનાવીને નાખીએ. આ તો આવી રીતે ટામેટાના અંદર થોડો ફ્લેવર નાખીને બનાવી દીધા, નાખો, પાસ્તા બની ગયા. લોકો ગ્રનોલા બાર, પ્રોટીન બાર એ વધારે કન્ઝ્યુમ કરે. ભૂખ લાગે તો અહીંયા કંઈ દાબેલી, પાણીપુરીની લારી મળતી નથી એટલે.
સોરી,
અને આ હેન્ડી છે, બેગમાં એક બે મૂકી રાખો, લાંબી શિફ્ટ છે, આ છે, તે છે, તમારું પેટ ફૂલ થઈ જાય અને કોઈ સાઈડ ઇફેક્ટ પણ નહીં.
કેટલાનું?
આ આ બ્રાન્ડની બહુ સારી આવે છે ક્વોલિટીની, ઓલમોસ્ટ ચાર ડોલરની છે, પાંચ બાર આવે.
ચાર ડોલર એટલે ચોવીસ બસો ને ચાલીસ રૂપિયા થયા.
અને હમ હા, અને આમાં બહુ બધી અલગ અલગ બ્રાન્ડ્સ આવે છે. પણ હવે મને એવું લાગે છે કે ઇન્ડિયામાં એનો બહુ ટ્રેન્ડ નીકળ્યો છે, પણ મારું એવું સજેશન છે, એના કરતાં સિંગની ચીકી કે ખજૂરના લાડુ રાખો, એ વધારે healthy compare to this one, કારણ કે આમાં અનનેસેસરી અમુક વાર તો બેકાર નટ્સ નાખેલા હોય છે, ઓટ્સ નાખેલા હોય છે, પણ આપણને પેકિંગમાં છે એટલે સારું લાગે. કલ્ચર છે, કોફી વગર આ લોકોની લાઈફ નહીં, જેમ આપણે ચા વગર નથી એમ. એટલે અહીંયા એટલી બધી ડિફરન્ટ ટાઈપની અલગ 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 કોફી મળશે ને. મોસ્ટલી આ લોકો પાસે કોફીના ફિલ્ટરના મશીન હોય છે. આપણા જેવી રીતે ચા મતલબ ગેસ ઉપર ઉકાળીને પીવાની એવી કોઈ એમની આદત નથી હોતી, એટલે મોસ્ટલી ફિલ્ટરવાળી કોફી હોય છે અહીંયા આગળ.
આ બધા કોફીના કપ્સ છે, જે ફિલ્ટર મશીન હોય ને એની અંદર આમાં નાખવાનું, પછી અંદર બે ચમચી કોફી નાખવાની, પાણી એડ કરવાનું, પાણી એડ કરવાનું આખું અલગ બોક્સ હોય, અને પછી બસ કોફી એની જાતે થતી જાય અને જેમ પડે એમ પીવાની. સેક્શન છે આ આઇલને એવું કહેવાય કે ઇન્ટરનેશનલ આઇલ. મોસ્ટલી બધું ઇન્ટરનેશનલ, અહીંયા ઇન્ડિયન અને ચાઇનીઝ વધારે છે, એટલે હરેક ચાઇનીઝ લોકોની આઇટમ અહીંયા બધું મળી રહે. કોકોનટ મિલ્ક છે, આ છે, તે છે, નાની નાની વસ્તુ એ લોકોના ત્યાં છે, બધી ચિપ્સ ને બધું વપરાય છે, એ બધી બ્રાન્ડ અહીંયા લાયા છે આ લોકો.
મગફળી આનું કે કેટલાનું છે? આટલી મગફળી સાત.
ખબર નથી. આ રહી આ આટલી મગફળી, એમ આપણે તો આ છેલ્લી જે આટલી ઝીણી ઝીણી હોય એને તો ફેંકીએ દઈએ, એની ઓલમોસ્ટ સાડા છ ડોલર ભાવ છે. ઇન્ડિયામાં તો કોથળો ભરીને આવી જાય આટલી. પછી આપણે આપણે આમ પન આમ પન્ના ખાઈએ એવું અહીંયા થાઈ હની મેંગો, એટલે ચાઇનીઝ લોકોને આ વધારે ભાવે છે. પછી મિલો, મિલો તો કેનેડિયન હોય, ઇન્ડિયન હોય કે ચાઇનીઝ હોય, બધા માટે આખો ઇન્ડિયન સેક્શન છે. વોલમાર્ટમાં મોસ્ટલી ઇન્ડિયન એમ્પ્લોઈઝ પણ વધારે હોય છે, એટલે એટલે મોટી ક્વોન્ટિટીમાં જ બધું લાવે. હવે આ બ્રાઉન શુગર, પછી બે ત્રણ જાતના અલગ અલગ લોટ આવે છે, ચક્કી આટા, આ એની ભાવ નથી.
ભાવ બોલો.
આ રહ્યો આશીર્વાદ, નહીં એનો નથી.
આઈ રહ્યો ચાર ડોલર.
આશીર્વાદ આટા ઓલમોસ્ટ એકવીસ ડોલરનો મળે છે, નવ કિલો.
હમ હા.
પછી આખી જે આપણે આખી ખાંડ ખાઈએ ને એ છે ઓલમોસ્ટ તેર ડોલર ને સેવન્ટી સેવન સેન્ટ્સ.
પૌવા.
અને પૌવા, પૌવા હા અમુક વાર આવે છે, અમુક વાર નહીં આવતા, પણ આ વખત સારો સ્ટોક છે. બે ટાઈપના પૌવા છે. આ મોટું જે છે ને એ ચાર ડોલર અપ્રોક્સ અને આના ટુ પોઈન્ટ ફોર્ટી સેવન છે.
હા, હવે બોલ.
પછી બધી દાળ છે, અડદની દાળ, સ્પ્લિટ મૂંગ દાળ, મૂંગ, રાજમા, વાઘ બકરી ચા, જે એના વગર આપણો સવાર ના ઉગે એ છે. એની ઓલમોસ્ટ ભાવ છે twelve dollar eighty seven cents અને નવસો ગ્રામ છે, એટલે મતલબ એટલી બધી મોંઘી ના કહેવાય, અફોર્ડેબલ છે, એની માટે તો કાંઈ નહીં.
એટલે કેટલા થયા? હમ.
પછી આ બધા એમટીઆરના મસ્ત ઇન્સ્ટન્ટ પેકેટ જ આવે, એટલે શું આ બધી વસ્તુ બનાવવામાં ટાઈમ ના જાય અને ઇઝી હોય. આ સાંભાર પાવડર છે, ડાયરેક્ટ પાણી નાખી દો, સાંભાર રેડી. અને પછી રવા ઢોસા,
મસાલા.
અને મસાલા, મસાલા વગર તો મજા જ નથી આમાં, એટલે બધા મોસ્ટલી એવરેસ્ટના અને એમટીઆરના મસાલા હોય છે. સો ફોર એક્ઝામ્પલ, હવે આ રાજમા મસાલા છે, એનો ભાવ અઢી ડોલર છે ઓલમોસ્ટ. પછી ચાનો મસાલો આ છે તે છે. પછી બધું જ તે ખડા મસાલા, મેથી, પછી સ્ટાર્સ, રાઈ, જિંજર પાવડર, હિંગ, પછી ગોળ. કોલ્હાપુરી ગોળે મળે છે અને પંજાબી ગોળે મળે છે. સો કોલ્હાપુરી ગોળ અપ્રોક્સ ત્રણ ડોલરનો છે અને આ પંજાબી ગોળ છે એ પાંચ ડોલર સમથિંગ આવે છે. અને પેરાસૂટ ઓઇલ, જે બધી જગ્યાએ વપરાય, ખાવામાં વપરાય, માથામાં નાખવું હોય તોય વપરાય, એ મળી રહે છે.
લિજ્જત પાપડ.
હમ અને આપણા ગુજરાતીઓના ટેમ્પટેશનવાળા લિજ્જત પાપડ, લિજ્જત પાપડની પ્રાઇસ છે એક ડોલર સેવન્ટી સેવન સેન્ટ્સ. અને સૌથી એક્સપેન્સિવ ઘી. હવે આ લોકો એમ કહે છે ગાયનું ઘી છે, અમે ઘી સમજીને ખાઈએ છીએ પણ કોઈ ટેસ્ટ નહીં આવતો, પણ બહુ જ મોંઘું હોય છે. ઓલમોસ્ટ આ ઘીનો ભાવ છે ટ્વેન્ટી એટ ડોલર અને ફિફ્ટી સેવન સેન્ટ્સ. પછી આ લિટલ હાર્ટ્સ, જ્યારે કંઈક નાનું અમથું ખાવાની ઈચ્છા થાય ચાલુ શિફ્ટે, તમે જુઓ ને ભાવ સેવન્ટી સેવન સેન્ટ્સ ઓનલી. પછી ચીકી છે, ભુજિયા છે, સેવ, ચમા ચવાણું મોસ્ટલી બીકાજી અને હલ્દીરામનું જ હોય છે. ચણા,
શું ભાવ?
ચણાનો ભાવ છે two dollar twenty seven cents. Panipuri, હવે આટલી પાણીપુરી, આવી તૂટેલી પાણીપુરી તો આપણે મસાલા તરીકે ના ખાઈએ, પણ હવે દૂરથી આવતી હોય ટ્રાન્સપોર્ટમાં એટલે ભાગી જાય છે, પણ એનો ભાવ છે ત્રણ ડોલર સેવન્ટી ફોર સેન્ટ્સ. અને મેગી એકદમ રિઝનેબલ ભાવ અહીંયા આગળ, કારણ કે હવે આ તો સંકટ સમયની સાંકળ છે, કશું ના હોય, એક્સ્ટ્રીમ ભૂખ લાગી હોય એટલે મોસ્ટલી ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ મેગી બનાવીને જ ખાતા હોય છે.
શું ભાવ?
મેગીનો ભાવ યાદ નથી, પણ કંઈક પચાસ કે સાઠ સેન્ટ્સમાં જ મળતી હોય છે.
આ તૈયાર બધું.
હા, પછી આ બધા જે લોકોને રસોઈ બનાવતા આવડતી ના હોય એ લોકો માટેના ગિટ્સના રેડી ટુ ઈટ પેકેટ, આ તે બધું બે ત્રણ ડોલર. પછી નાન લઈ લે, અહીંયા નાન રેડી મળતી હોય છે. ઓલમોસ્ટ પાંચ સાત ડોલરમાં તો એમનું એક ટાઈમનું ખાવાનું થઈ જાય.
બાસમતી.
પછી રાઈસ, તો અહીંયા આગળ મોસ્ટલી કોઈને રોટલી બનાવવાનો ટાઈમ નથી હોતો, એટલે રાઈસ મેક્સિમમ અમાઉન્ટમાં ખાવામાં આવે છે કે ફટાફટ રાઈસ થઈ જાય અને બીજું મગ છે કે ચણા છે એ બધું કરી કરીને મોસ્ટલી લોકો ટિફિન પેક કરતા હોય છે.
અગિયાર ડોલર, બાર ડોલર.
હમ બાર ડોલર.
તો બધા અલગ અલગ કંપનીના.
પછી સાઉથ ઇન્ડિયન લોકો પણ અમુક ડિફરન્ટ ટાઈપના રાઈસ ખાતા હોય છે, ચાઇનીઝ લોકો ડિફરન્ટ ટાઈપના ખાતા હોય છે, તો એ બધાનું જ બધી ટાઈપના રાખતા હોય છે આ લોકો, કારણ કે અહીંયા આગળ મિક્સ પોપ્યુલેશન છે. તો જો અહીંયા આગળ ફેન્સી સ્વીટ રાઈસ, હવે આ ચાઇનીઝ બ્રાન્ડ છે, કોઈ ચાઇનીઝ લોકો ખબર નહીં આવા સ્વીટ રાઈસ કેવી રીતે ખાતા હશે, પણ એ છે ઓલમોસ્ટ અગિયાર ડોલરના. પછી અહીંયા મોસ્ટલી બધી ભાજી મળતી હોય છે, પણ હવે તમે અહીંયા જોશો ને તો આપણને એમ લાગે કે આ તો કોથમીર છે, પણ આ કોથમીર નથી, આ પાર્સલી છે. એવી ડિફરન્ટ બે ત્રણ અલગ અલગ ટાઈપની આવે છે, સિમિલર ટુ કોરિએન્ડર, પણ it's not coriander. અને હવે આવી ગ્રીન અનિયન્સ છે, આપણે આટલી તો ઇન્ડિયામાં તો ત્રણ રોટલીમાં તો આટલું શાક ખાઈ જઈએ આપણે, પણ એનો ભાવ જો અહીંયા આગળ ઓલમોસ્ટ દોઢ ડોલર. તો એવી તો કેટલી બધી તમે લાવો અને સમારો ત્યારે તમારે ગ્રીન અનિયનનું શાક થાય
દોઢ ડોલર એટલે સો રૂપિયા.
ઓલમોસ્ટ. હા, અહીંયા આગળ આપણા જેવું નથી હોતું. અહીંયા મોસ્ટલી લોકો જ્યારે લંચ ને એવું લઈ જાય ને ત્યારે આવી રીતે ગાજર આવી રીતે શેપમાં રેડી જ હોય, એ જ ખાલી ઝીપલોકમાં ભરીને મૂકી દે. અને અહીંયા લોકો મેક્સિમમ કાચું વધારે ખાતા હોય છે, એટલે શું આવા ઇઝી હોય, એટલે સવારે ઉઠીને ચોપ કરવાની કોઈ મગજમારી નહીં. તમે જો, પણ એનો ભાવ થોડો વધારે હોય, અઢી ડોલર.
હમ
પછી આને શું કહેતા હતા આપણે, વટાણા. તો અહીંયાના નાઇજીરિયન લોકો, ચાઇનીઝ લોકો આ વટાણા છોતરા સાથે કોરા ખાય છે, એટલે અહીંયા આગળ વધારે મળે છે. પછી ટોફુ,
પાઇનેપલ.
હમ પાઇનેપલ એ તે મોસ્ટલી ચોપ કરીને કમ્પ્લીટ જ આવે, ઓલમોસ્ટ પાંચથી સાત દિવસ સુધી ફ્રીજમાં રાખો તો બગડે નહીં.
હા,
પછી આ જો, પછી આવી રીતે ટ્રે છે, અલગ અલગ બધું કાપીને આપી દીધું છે, તમારે જેમ ખાવું એમ ખાઓ.
કેટલાનું?
કારણ કે આ ઓલમોસ્ટ અગિયાર ડોલર બાર ડોલરની ટ્રે છે આખી,
બાર ડોલર એટલે
બહુ જ મોંઘી થઈ. આપણે લારી આવી જાય એટલામાં.
સાડ સાતસો રૂપિયા કરતા
હમ
તરબૂચ.
હમ તરબૂચ કાપેલું છે.
હા, લે તો કેટલાનું?
આટલું ત્રણસો રૂપિયાનું છે.
હમ કંઈ નહીં, બધી જ વસ્તુમાં વેરાયટી હોય છે. તો હવે આ રોયલ ગાલા, આ સૌથી સસ્તામાં સસ્તા અને મોસ્ટલી બધા આ લોકો ખાતા હોય છે. આ સફરજન ઓલમોસ્ટ સાત ડોલરના, six point ninety seven, three L B. આજે આપણે ઇન્ડિયામાં ખાઈએ એ વાળા ટામેટા બહુ જ મોંઘા હોય છે. તમે અહીંયા જોશો, સિક્સ પોઈન્ટ થર્ટી થ્રીના કેજી છે એક અને આ એલબીનો પ્રાઇસ લખેલો હોય છે સિક્સ પોઈન્ટ થર્ટી થ્રી અને આ એલબીનો ભાવ છે.
એટલે છ ત્રણસો ને સાહીઠ રૂપિયા.
હમ આપણે બધામાં ટામેટા જાય એટલે હવે ટામેટા તો લાવવા જ પડે, પણ it's two expensive. અને આ ડિફરન્ટ અલગ ટાઈપના છે ટામેટા, પેકિંગ જમાં જ આવે.
તો અહીંયા બહુ બધી અલગ અલગ વેરાયટીની બ્રેડ મળે છે. તો આપણે અમે સૌથી વધુ જે ખાઈએ છીએ ને એ તમને બતાવું. અમને આ સૌથી વધુ ભાઈ અને એના સિવાયની બધી અલગ અલગ બ્રાઉન બ્રેડ, પછી મલ્ટીગ્રેન બ્રેડ, બધી બહુ અલગ અલગ વેરાયટીની બ્રેડ મળે છે.
વડાપાઉંની આ લીધી ને.
અને વડાપાવ માટે આ ભાજી પાવ, વડાપાવ કંઈ બી ખાવું હોય તો આ જ બ્રેડ લેવાની, કારણ કે વડાપાવને ભાજી પાવની અલગ નહીં મળે.
તો અહીંયા સેલ્ફ બિલિંગ જ હોય છે દરેક જગ્યાએ. જે લીધું હોય એ બિલ કરવાનું અને પછી લઈને નીકળી જવાનું. એમ્પ્લોય હોય એના જોતા હોય, જો એમને શંકા પડે તો ચેક કરે. તો આટલી વસ્તુ લીધી અને ટોટલ થયું છે ચુમ્માળીસ પોઈન્ટ સિત્યોતેર ડોલર. એમાં દહીં, દૂધ અને બહુ થોડીક જ વસ્તુ લેવાની હતી. જો કે આટલું તો સરેરાશ અહીંયા આવીએ એટલે સો તો ગણી જ લેવાના અને આટલી મોટી જગ્યામાં અનનેસેસરી વસ્તુઓ ઘણી બધી લેવાઈ જતી હોય છે. તો હવે બધો સામાન તો લઈ લીધો, ટ્રોલી અહીંયા મૂકી દેશે એટલે એક ડોલર જે શરૂઆતમાં હતો એ પાછો લેવાનો. તો જોઈએ કેવી રીતે નીકળે. લેતી વખતે તો બહુ તકલીફ પડી હતી.
और आप जीत गए एक डॉलर। इतने सारे पैसों का क्या करेंगे आप?
इतने सारे पैसे का अभी सोचना पड़ेगा कहाँ कहाँ इन्वेस्ट करेंगे हम।
આ walmart બતાવ્યું અહીંયાનું અને બધી વસ્તુના ભાવ બતાવવાનો પ્રયત્ન કર્યો. અને મેઇન વસ્તુ એ છે કે આપણે ઘણીવાર કમ્પેરિઝન કરતા હોય કે આ વસ્તુ આટલાની, આટલા ડોલરની, આટલું ઇન્ડિયા કરતાં મોંઘું. પણ એક વસ્તુ મહત્ત્વની છે કે અહીંયા લોકો કમાય છે ડોલરમાં અને વાપરવાના છે ડોલર, એટલે કમ્પેરિઝન દરેક વસ્તુની કરવી એ તો વ્યાજબી નથી. પણ ખાલી એક અંદાજ માટે વીડિયો બનાવ્યો છે અને શું આપણા કરતાં અલગ છે કે શું આપણા જેવું છે એ બતાવવાનો કોશિશ કરી છે. તો જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.